Patan જિલ્લાના રાધનપુરથી કચ્છ તરફ વાહનને લઈને જતા હોવ તો સાચવજો, કારણ કે રાધનપુરથી સામખિયાળી સુધી રોડ પર ખાડા કે રોડ ખાડામાં તે સમજવું ઘણું મુશ્કેલ બન્યું છે. રાધનપુરથી સામખિયાળી સુધીનો નેશનલ હાઈવે નંબર 27 પર અસંખ્ય ખાડારાજથી રોડ મગરની પીઠ સમાન બન્યો છે. વાહન ચાલકોને મોટી હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. નવાઈની બાબત તો એ છે કે આ નેશનલ હાઈવે 6થી 7 મહિના અગાઉ બનાવવામાં આવ્યો છે, ત્યારે રોડની કામગીરીમાં ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. નેશનલ હાઈવે ઓથોરિટી હાઈવે પર ટોલ બૂથો લાગી વાહન ચાલકો પાસેથી તગડા ટેક્સની ઉઘરાણી તો કરી રહ્યું છે, પરંતુ તેની સામે વાહન ચાલકોને સારા હાઈવેની સુવિધાઓ આપવામાં નિષ્ફળ નીવડ્યું છે. રાધનપુરથી સામખિયાળી સુધી ત્રણ જેટલા ટોલ બૂથ આવે છે અને તેમ છતાં હાઈવેની સ્થિતિ અત્યંત ખરાબ છે. પીપળી, માનપુરા બ્રિજ, સિધાડા, બાબરા, સાંતલપુર સહિતના ગામો નજીક હાઈવે ખૂબ જ જર્જરિત છે.
मैं सर पंजाब से आ रहा हूँ। हाईवे की स्थिति बेकार है एकदम, पूरे खड्डे हैं अपने पूरे थराद से लेके इधर पूरा सातलपुर तक, पूरे आगे तक बेकार रोड है। दो दो तीन तीन टोल देने पड़ते हैं, कोई सुविधा नहीं है। गड्ढे है अपने बड़े बड़े, गाड़ियों का नुकसान भी होता है, टायर भी फटता है, कभी कभी तो गाड़ियाँ पलटी भी मार जाती है।
ये हाईवे आप देख रहे हो, 120 कांडला तक, सामखियाली तक पूरी टूटी हुई है, ठीक है। टोल वालों को बोलते हैं तो उसकी फुल दादागिरी है, वो बोलते हैं हमारा तो काम ऐसा ही चलेगा, ठीक है। पीछे ये अब राधनपुर से इधर हम घूम के आए हैं, पीछे बहुत पूरी पूरी हाईवे खराब है।
અત્યારે સામી ખેરીથી સામી ખેરી એક ટોલ ટેક્સ, એક વારાઈ ટોલ ટેક્સ, પછી એક આગળ આડીસરની બાજુમાં ટોલ ટેક્સ આવે છે. ત્રણ ત્રણ ટોલ ટેક્સ છે. એ ટોલ પાણે પૈસા ઉઘરાવે પણ કામ કરતા નથી. આ રોજે રોજનો આવી બીમારી છે. નવો રોડ બનાવ્યો છતાં તૂટી ગયો.
Patan જિલ્લામાં અવિરત વરસાદને કારણે ઠેર ઠેર રોડ અને હાઈવે માર્ગો બિસ્માર બની જવા પામ્યા છે. દ્રશ્યો બતાવીશ. દ્રશ્યો જે બતાવી રહ્યો છું તે કોઈ ગ્રામ્ય વિસ્તારનો હાઈવે નથી, પરંતુ રાધનપુરથી કચ્છને જોડતા નેશનલ હાઈવે 27 નંબરના આ દ્રશ્યો છે. અને લગભગ જે આ દ્રશ્યો બતાવું છું તે સીધાડા ગામ નજીકના દ્રશ્યો છે, જ્યાં લગભગ 1 કિલોમીટરના અંતર જે છે તે વિસ્તારમાં સાવે સાવ, એટલે કે જે હાઈવેનો છે તે નામો નિશાન રહેવામાં પામ્યો નથી. લગભગ 3થી 4 ફૂટ ઊંડા ખાડાઓ પડી જવા પામ્યા છે, જેને લઈને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મહત્વની વાત છે કે રાધનપુરથી સામખિયાળી સુધી લગભગ ત્રણ જેટલા ટોલ બૂથ આવે છે અને વાહન ચાલકો ટોલ ટેક્સ પણ ચૂકવે છે, પરંતુ ટોલ ટેક્સ ચૂકવ્યા બાદ પણ નેશનલ હાઈવે દ્વારા જે સુવિધાઓ રોડની વાહન ચાલકોને આપવી જોઈએ તેમાં ક્યાંક એનએચઆઈ ઓથોરિટી ક્યાંક ઊણી ઉતરી તેવા દ્રશ્યો સામે આવે છે. હાઈવે તો જોઈએ તો જાણે કે એક ગ્રામ્ય વિસ્તાર છે તેવા દ્રશ્યો સામે આવે છે. વાહન ચાલકોને મેન્ટેનન્સ સહિત અકસ્માતની પણ ભીતિ સેવાઈ રહી છે. હાલની સ્થિતિએ રાધનપુરથી સામખિયાળી જે નેશનલ હાઈવે છે તે ક્યાંક મગરમઠની પીછ સમાન બની જવા પામ્યો છે અને ઠેર ઠેર ખાડાઓના કારણે અત્યારે વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અશરફ ખાન, ન્યૂઝ 18, Patan.